સોરઠની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. પ્રાચીન સમયથી યોગીઓ, સિદ્ધો, સંતો, ભક્તો, સાધકોને આ સોરઠની ભૂમિ આકર્ષે છે. દેશ પરદેશના તમામ ધર્મના સાધકો, ભક્તો એકવાર તો સોરઠની યાત્રાએ આવે જ છે. પ્રાચીન સમયથી આ ભૂમિમાં ગામડે ગામડે, ટીંબે ટીંબે સંતો ભક્તોના પવિત્ર તીર્થ સ્થાનો આવેલા છે. એવી પવિત્ર સોરઠની ભૂમિના સંત સુખરામ બાપુને આજે આપણે વંદન કરીએ. સંત કબીર સાહેબ કહે છે, કબીર કહે કમાલ કુ દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કુ અન્ન દે. સૌરાષ્ટ્રમાં સાવરકુંડલા પંથકના છાપરી ગામે સિંધી મુસલમાન સમાજમાં સંવંત ઓગણીસો છવ્વીસની આસપાસ સંત સુખરામ બાપુનો જન્મ થયેલ. માતા પિતા બંને અલ્લાહની બંદગી કરે. બાળ સુખરામ ભગતની ઉંમર જ્યારે છ વર્ષની થઈ હશે ત્યાં પિતાનું અવસાન થતા પિતાની છત્રછાયા ગુમાવી. પોતાના પ્રેમાળ અને ભક્તિભાવવાળા પતિની વહમી વિદાય સહન ન થતા માતા પણ સ્વર્ગે સિધાવ્યા. આમ બાળપણમાં જ સુખરામ ભગત ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. બે ભાઈ અને એક નાની બહેન, ત્રણેય ભાંડડા નોંધારા થઈ ગયા. ઉપર આભ ને નીચે ધરતી. હે અલ્લાહ, હે પરવરદિગાર, હવે ક્યાં જઈએ, શું કરીએ? આમ વિચાર કરતા મામાનું ઘર યાદ આવ્યું. મોટા ભાઈએ નાની બહેનને કાંખમાં તેડી છે ને પાછળ બાળ સુખરામ મામાના ગામની વાટ પકડી. મામાના ગામ ભંડારિયા ગામે પહોંચ્યા, પણ મામાના ઘેર બંને ભાઈઓનું મન લાગતું નથી. નાનકડી બહેનને મામાના ઘેર મૂકીને બંને ભાઈ મામા પાસે રજા લઈને ત્યાંથી નીકળે છે. મામા આગ્રહ કરે છે કે બાપ, રોકાઈ જાઓ, અલ્લાહ જે આપે એ આપણે સાથે બેસીને ખાશું. ના મામા, અમારા કુટુંબી ઈટિયા ગામે રહે છે, ત્યાં જઈને નાની મોટી મજૂરી કરીશું. આમ ભગવાનના ભરોસે બંને ભાઈ ઈટિયા ગામને રસ્તે ચાલ્યા જાય છે. ચાલતા ચાલતા વચ્ચે મોટા ભમોદરા નામનું ગામ આવ્યું. બંને ભાઈઓને કકડીને ભૂખ લાગી છે, થાક લાગ્યો છે, એટલે એક ઝાડવાનો શીતળ છાંયો જોઈ બંને ભાઈ વિહામો ખાવા ઝાડના છાંયડે બેઠા. એવામાં મોટા ભમોદરા ગામના દરબાર ગોલણ બાપુ અને ભોજ બાપુ ત્યાંથી પસાર થતા હતા. એમની નજર આ બંને નાના નાના ભૂલકા ઉપર પડી. નિરખીને જોયું તો છોકરા કંઈક અજાણ્યા જેવા લાગ્યા. પાસે જઈને પ્રેમથી પૂછ્યું કે બેટા, ક્યાંથી આવો છો? ડરતા ડરતા સુખરામના મોટા ભાઈ કહે છે કે બાપુ, અમારે ઈટિયા ગામે જવું છે. દરબાર ગોલણ બાપુ કહે છે કે બેટા, એકલા કેમ છો? તમારા માવતર ક્યાં છે? બંને ભાઈઓની આંખમાંથી દડ દડ આંસુડાની ધારા વહેતી થઈ. બાપુ, અમારા માવતર તો સ્વર્ગે સીધાવ્યા. બાપુ, અમારું કોઈ નથી. ઈટિયા ગામે અમારા કુટુંબી રહે છે, ત્યાં જઈએ છીએ. દરબાર ગોલણ બાપુ કહે છે તો તમે બંને ભાઈ અહીંયા જ રોકાઈ જાઓ, અમે તમારા માવતર થઈશું, અમે તમને મોટા કરશું. ત્યારે મોટો ભાઈ કહે છે, આ મારો નાનો ભાઈ સુખો છે, એને તમે અહીંયા રાખો, હું તો દાડી દપાડી કરીને મારું પેટ ભરી લઈશ. આમ ભારે હૈયે નાના ભાઈ સુખરામને મોટા ભમોદરા ગામે મૂકી મોટો ભાઈ ઈટિયા ગામ તરફ ચાલતા થયા. આમ દયાળુ અને મોટા દિલના માનવી દરબાર ગોલણ બાપુ અને ભોજ બાપુએ નાના સુખરામને આશરો આપે છે ને પોતાના સંતાનની જેમ ઉછેર કરે છે. સુખરામ નાનું મોટું કામ કરે ને ગાયોની સેવા કરે ને સાથે સાથે ભગવાનનું નામ સ્મરણ કરે. ગામમાં એક ભજન મંડળી હતી. સૌ ભાવિક ભક્તો સાથે બેસીને ભજન સત્સંગ કરે. એ ભજન મંડળીમાં સુખરામ ભજન સાંભળવા જાય. સુખરામ એક ચિત્તે ભજન સાંભળે. હવે તો સુખરામ ભગત ભજનની બે વાણી પણ ગાતા શીખી ગયા. આમ ગાયોની સેવા કરતા જાય ને ભજન ભક્તિ કરતા જાય. હવે તો ભજનની લહેર લાગી. ભાલા વાળા ધણી ભેરે રેજો, દુઃખ તણો બાપા દરિયો રેલ્યો, મૂળ ધરમ ઘણાએ મેલ્યો રે, કળજગ આવ્યો આ તો છેલ્લો, માટે નક્કી આવો મુરાળા રે, ભાલા વાળા ધણી ભેરે રેજો. પ્રપંચ પાખંડ સૌને પીડે, વખત પ્રમાણે વેડે રે, કોઈ નો હાલે ધર્મને કેડે, માટે ઘોડે ચડો ને ઘોડા વાળા રે. સુખરામ કહે મારી સન્મુખ રહેજો, મજરો માની લેજો રે, અટક પડે હરી ઊભા રહેજો, તમે સહાય કરો ને છોગા વાળા રે, ભાલા વાળા ધણી ભેરે રહેજો, રામ રણુજા વાળા રે, ભાલા વાળા ધણી ભેરે રહેજો. આમ રણુજાના પીર રામદેવજી મહારાજની ભક્તિ આરાધના કરે. દરબાર ગોલણ બાપુએ આ હીરને પારખ્યું એટલે સુખરામને પાસે બોલાવી અને કહે કે લ્યો સુખરામ, કંઈક ભજન વાણી સંભળાવો. મીઠા સુરે ભાવ ભર્યા હૃદયે સુખરામની વાણી ગોલણ બાપુ સાંભળે. ગોલણ બાપુ તો પછી તેમને સુખરામ ગાર્ગી કહીને સંબોધતા. સુખરામ ગાર્ગીની ઉંમર ચૌદ પંદર વર્ષની થઈ હશે ત્યારે ગોલણ બાપુએ દરબારગઢના કોઠારોની દેખરેખ રાખવાનું કામ હતું. કોઠારોની દેખરેખની સાથે સાથે સુખરામ બાપુ હવે તો વાડીએ જઈ વાડીનું કામ પણ સંભાળવા લાગ્યા. આમ તરુણા અવસ્થા વટાવી યુવાનીના ઉંમરે સુખરામ બાપુએ પગ મૂક્યો ને સમગ્ર સોરઠમાં મરકીનો રોગ ફાટી નીકળ્યો. ગામે ગામ ખાલી થવા લાગ્યા. મોતના મુખમાંથી બચેલા માણસો ગામ છોડીને ખેતરવાડીમાં રહેવા લાગ્યા. મોટા ભમોદરા ગામ પણ ખાલી થઈ ગયું હતું. એવે વખતે ગામમાં એક ફોજદાર આવ્યા. ગામમાં કોઈ હતું નહીં, તેથી ફોજદારને જોઈએ તેવી સુવિધા મળી નહીં. તેથી ફોજદાર ગુસ્સે ભરાયો ને સુખરામના મિત્ર રામભાઈ કોટવાળને ગાલી ગલોચ કરવા લાગ્યો. સુખરામ બાપુએ ફોજદારને સમજાવ્યા અને કહ્યું કે આપ ગુસ્સો ના કરો, ખરેખર ગામમાં કોઈ છે જ નહીં. પણ ફોજદારનો ગુસ્સો તો સાતમા આસમાને પહોંચી ગયો. સુખરામ બાપુ પોતે લાકડી રાખતા. એ લાકડીનો ઠોહો જોરથી ફોજદારને માર્યો અને કરડી આંખે એની સામે જોયું ને ફોજદારની બોલતી બંધ. જેસર પોલીસ સ્ટેશનમાં જઈ પોલીસ ઇન્સ્પેક્ટર પાસે સુખરામ બાપુ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી. ગોલણ બાપુ ઉપર ફોજદારે ચિઠ્ઠી મોકલી કે સુખરામ ભગત અને તેમના ભજન મંડળીના સભ્યો જેસર પોલીસ સ્ટેશને તાત્કાલિક હાજર થાય. આમ પોલીસ સ્ટેશનનું તેડું આવ્યું. મનોમન રામદેવ પીરને યાદ કરી સુખરામ ભગત અને મંડળના સભ્યો જેસર પોલીસ સ્ટેશન હાજર થયા. સૌને ખખડાવી ઠપકો આપી અને છોડી મૂક્યા. સુખરામ ભગતને તો હવે ગોલણ બાપુના દીકરા કાથડ બાપુએ એક નાની ઓરડી ભેટ આપી હતી. એમાં ધ્યાન ભજનમાં લીન રહેવા લાગ્યા. પણ મનમાં સદગુરુની ઝંખના જાગી, તેથી તેમના ભેરુબંધ ઓધા ભગતને મળીને કહે છે કે મારે ગિરનારમાં જઈ સદગુરુ ધારણ કરવા છે. બંને મિત્રો અમરેલીથી ચાલતા ચાલતા સાસઈના જંગલમાં સંત બુદ્ધગીરી બાપુને મળવા ગયા. એ જંગલમાં રજળ પાઠ કરતા પૂરા ત્રણ દિવસે બુદ્ધગીરી બાપુના દર્શન થયા. સંત બુદ્ધગીરી બાપુએ સુખરામ ભગતને દીક્ષા આપી અને સુખરામ ભગતના અંતરના કપાટ ઉઘડી ગયા. મોટા ભમોદરા આવી અલખની ધૂણી ધખાવી. દરબાર કાથડ બાપુએ એંસી વીઘા જમીન સંત સુખરામ બાપુને આશ્રમના નિભાવ માટે દાનમાં આપી. સંત સુખરામ બાપુની એક વાણી જોઈએ તો, ભક્તિ ભૂદરજીની ભારી રે, જાણે કોઈ જાણન હારા. ભક્તિ કરે તેને ભય મટી જાવે, પ્રભુ રે ઉતારે ભવ પારા. ભક્તિ વિના જીવ ભવ મેં ભટકે, પંથ કા નહીં આવે પારા, જાણે કોઈ જાણન હારા. જપ તપ જોગે બહુ સાધન સાધે, કષ્ટ સહેરે અપારા, જાણે કોઈ જાણન હારા. સુખરામ કહે સિયારામ ચરણું મેં, ધ્યાન ધરો એક તારા, જાણે કોઈ જાણન હારા. આમ સંત સુખરામ બાપુએ અનેક શિષ્યોને જાગૃત કર્યા, અનેક ભાવિક ભક્તોને સત્યનો માર્ગ દેખાડી સંવત ઓગણીસો સત્તાણુંના અષાઢ વદ ચોથને શનિવારે સવારે ઉકારામ બાપુને જગ્યા સોંપી સૌ ભાવિક ભક્તો અને સાધુ સંતોની હાજરીમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. ઘાયલ મેલીને જતા રહ્યા માધવ મેલીને. અને અગમ ખેડો ઈશ્વરનો હંસા રાજા, અગમ કેડો ઈશ્વરનો, ઈરે વાટે કોઈ સુરા ચાલે, માર્ગ નહીં હે મૂરખનો જેવી ઉત્તમ કોટીની અનેક રચનાના રચયિતા અને અનેક ભાવિક ભક્તોને સત્યનો માર્ગ દેખાડનાર સંત સુખરામ બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.